આવો મમ્મી, કઈ કામ હતું?
હું એમ કહેતી હતી સીતા કે આ મીરા ચોકડીમાં રોતી રોતી કપડાં ધોતી હતી અને કહેતી હતી કે આ સીતા મને જબરજસ્તી કપડાં ધોવા માટે મોકલે છે.
નાટક કરે છે રડવાના, કઈ વાંધો નથી એને. આ તો મેં એને કપડાં ધોવાનું કીધું ને એટલે મને કે હું તો આખા ઘરના કામ કરીને થાકી જાઉં છું, મારાથી નથી કામ થતું. અને મેં એને પરાણે મોકલ્યા કપડાં ધોવા એટલે ઝાટકા વાગે છે મહારાણીને કામ કરતા, બાકી કઈ નથી.
જો બેટા સીતા, મીરા પણ આપણા ઘરની સદસ્ય જ છે. થોડી એ લોકોની તકલીફ છે તો આપણે પણ સમજવી પડે ને. એ થોડા ઘણા કામ કરે તો છે જ એની રીતે, પછી તું શું કામ એને એની સાથે આવું વર્તન કરે છે?
પણ મમ્મી, હું પણ તો આ ઘરના આટલા બધા કામ કરું છું, તો એને થોડાક કામ કરવા પડે તો એનું થઈ શું જાય છે? અને કામ જ કર્યું કે કરવાનું કીધું છે ને બીજું કઈ કીધું છે? અને આ ઘરની લેડીઝને કામ તો કરવું જ જોઈએ ને, આવું તમે જ મને શીખવાડો છો ને.
હા બેટા, હું તારી વાત સમજુ છું, પણ એ પણ મોટા છે, તારે થોડું સમજવું જોઈએ.
બસ આજ કમી હતી, આવી ગયા.
શું થયું ભાભી, કઈ વાંધો છે?
ના ના,
જો મીઠું તો કેટલું બોલે. જો મેં તમને શું કહી દીધું છે એટલું બધું કે રડવા બેઠા ચોકડીમાં જઈને? મમ્મીને તો એવું જ થાય ને કે સીતાએ કંઈક કીધું હશે. તમે મને નીચું દેખાડવા માંગો છો આ ઘરમાં?
શું બોલે છે સીતા તું? પૂછ ને, મેં કઈ વાત કરી છે? ભાભી, હું કઈ બોલી છું?
જો મીરાએ મને કાંઈ નથી કીધું, બસ એ તો મેં એને રોતા જોઈને એટલે મેં જ એને પૂછી લીધું કે શું થયું.
અરે એ જ કહું છું મમ્મી કે આ બોર બોર જેવડા આંસુડા પડે છે કેમ એની આંખમાંથી? કેમ મને રસોઈ કરતા નથી બળ પડતું? કેમ મારી આંખમાંથી આંસુ નથી જતા જ્યારે હું કામ કરું છું ત્યારે?
નહીં સમજે તું. કારણ કે તે કોઈ દિવસ દુઃખ જોયા નથી ને એટલે નહીં સમજે.
એટલે જ તમને બળતરા થાય છે એમ કોને કે આ મારા નસીબમાં કેમ દુઃખ છે અને આને કેમ આટલું બધું સુખ છે? આનાથી તમને જલન થાય છે ખાલી, એટલે તમે મારી જિંદગીમાં આગ હોમવા માંગો છો.
બસ હવે વધારે બોલવાની કોઈ જરૂર નથી. તું કહે છે બધા કામ હું કરું છું ને, મારાથી થાય કે ન થાય? અને હવે વધારે બોલીશ તો સાચે મારો હાથ ઉપડી જશે.
તમે આ દર વખતે ધમકી કોને આપો છો હાથ ઉપાડવાની? અને મમ્મી, આણે મને સવારે પણ એમ કીધેલું કે હા મારો હાથ ઉપડી જશે, એટલે શું એના હાથ મને મારવા માટે જ બન્યા છે?
તો તારી જીભ મને બોલવા માટે જ બની છે, તો તને શરમ નથી આવતી?
તો તમને જાતે કામ કરતા નથી આવડતા? હું તમને ચીંધું ત્યારે જ તમે કામ કરી શકો છો.
નહીં ચીંધવાનું, કારણ કે તને કોઈ હોદ્દો નથી ચીંધવાનો.
શું કામ?
તું મારા કરતા નાની છે.
તો જાતે કામ કરતા આવડતું હોત ને તો અહીંયા ના પડ્યા હોત તમે, અમારા ઘરના રોટલા ના તળતા હોત.
સીતા વહુ, તમે નાના છો, એ મોટા છે, તમારે એમની સામે આવી રીતે વાત ન કરાય.
મમ્મી, તમને મારો વાંક દેખાય છે, હું નાની છું એ દેખાય છે તમને, પણ આ ઘરના ઢસાડા હું પણ કરું છું એ નથી દેખાતું?
વાત ઘરના કામની હોય ને તો હું તારા કરતા વધારે કામ કરું છું, પણ મેં ક્યારેય ગણાવ્યું નથી. અને તું આવીને એ પહેલા પણ હું ઘરના કામ કરતી જ હતી. તું કોઈ નવાઈની મહારાણી નથી આવી ગઈ.
અચ્છા, તો ઉપકાર કર્યો કામ કરતા હતા એટલે પહેલા આવ્યા તો કામ કરવા જ પડે ને. હું પહેલા આવી હોત તો હું પણ કરતી હોત.
ભાભી, ખરેખર કહું છું, આ વ્યક્તિ છે ને ક્યારેક ના બંને ભાઈઓને નોખા કરવાની છે, યાદ રાખજો. તો
વધારે પડતું ના બોલો, કેમ કે ઘર તોડતા તમને આવડે છે, મને નથી આવડતું. હું તો આ ઘરમાં રવ જ છું.
મીરા, તું મોટી છે ને, સમજદાર છે ને, તું શાંત રહે, હું એને સમજાવું.
સમજદાર હોત તો ના, સમજદાર હોત તો આ ઝઘડા જ ના થતે.
ભાભી
બુદ્ધિ જેવું છે નહીં.
જો, હું માનું છું કે હું તમારા ઘરના રોટલા તોડું છું, પણ એનો મતલબ એવો નથી કે સીતાને જેમ મનમાં આવે ને એમાં મને બોલે. અમે તકલીફમાં છીએ, દુઃખમાં છીએ. આવા સમયના શબ્દો છે ને એ મને આકરા લાગે છે. અને યાદ રાખજે, જેમ તું કોઈની દીકરી છે ને એમ હું પણ કોઈની દીકરી છું. ભૂલે ચૂકે જો હાય નીકળી ગઈ ને તો ક્યાંય નહીં રહી, સમજી?
તો મેં ક્યાં કીધું? ધમકી આપો છો, શ્રાપ આપો છો મને? શરમ આવે છે તમને શ્રાપ આપતા? હું તમારી દીકરી સમાન કહેવાવ.
દીકરી સમાન, દીકરી સમાન છે તું. અચ્છા, તો ઘરે તારા મમ્મીને આવી રીતે બોલતી હઈશ ને તું બેટા?
એટલે મેં તમને શું કહી દીધું છે એટલું બધું? જસ્ટ કામ કરવાનું જ કહું છું ને, એ જ તમને કેમ માઠું લાગે છે?
ભાભી, જો તમે લોકોને અમે આ ઘરમાં ન પોસાતા હોય ને તો તમે મારા ભાઈ સાથે વાત કરીને કહી દેજો, અમે જતા રહેશું.
હા હા, એટલે બધું કારભાર મારા ઉપર આવે, બધા મને ખીજાય.
સીતા, તું શાંત થા અને વાતને સમજવાની કોશિશ કર.
શાંત મમ્મી, સમજવાની કોશિશ કેટલી કરું? એનો ઈરાદો એ છે ને કે મારા સસરા મને ખીજાય આ ઘરમાં.
એ લોકો તકલીફમાં છે એટલે અહીં છે ને, આપણે થોડો તો એમને સપોર્ટ કરવો પડશે ને.
કેટલો સપોર્ટ કરીએ? વેચા જઈએ એની પાછળ? આટલું આટલું તો કરીએ છીએ, ન કામ કરવું ન કાજ કરવું, અને કામ ચીંધ્યા એટલે બોર બોર જેવડા આંસુડા પડે. અને અત્યારે મને વગર વાકનું આટલું બધું સંભાળીને જતા રહ્યા, છતાં પણ તમને કડવી તો હું જ લાગતી હોશ.
તને તો કંઈ પણ કહેવું બેકાર જ છે.
જોયું જોયું ને, કદર નથી. અરે આ મારા જેવી વહુઓ માટે લોકો તરસે છે અને આ લોકોને મળી છું તો કદર નથી. આવાને વહુઓ ના હોય, એમનેમ રહેવા પડે. મારે નથી કરવું કામ.
એને ભગવાનનું નામ લેતા રહો અને દુનિયાની બધી જ ચિંતા દૂર કરતા રહો.
હાવ દીકરા,
કેમ છે મારા મિત્રને?
કાકો છું તારો.
હવે આ કાકા છે ને એ એના ભત્રીજાના એક પ્રકારે સૌથી પેલા મિત્ર જ હોય છે. જે એના પપ્પાને, જે એના મમ્મીને કે જે કોઈને પણ ન કહી શકે ને એ વાત એ એના કાકાને કરે છે. તો કાકા સાચા અર્થમાં તો ભત્રીજાના મિત્ર જ થયા ને.
હા, એ વાત સાચી.
હા, એ વાત સાચી છે, પણ બીજી વાત એક સાચી છે કે આજે ઘણા સમયથી મારા મિત્ર પણ કાંઈક એવા સંજોગોમાં સડવાયેલા છે કે આ મિત્રની એને પણ જરૂર છે.
હા, બહારથી અવાજ શેના આવે છે?
છોડો ને, તમને તો ખબર જ છે, આ તો રોજનું છે. અને આને જો ધ્યાનમાં લેશું તો તમને ખબર છે, મેં હમણાં કીધું એ પ્રમાણે ભગવાનનું નામ લેતા રહ્યો અને ચિંતા બધી દૂર કરતા રહ્યો. આ ચિંતા વધારવા વાળું કામ છે, એટલે એને ઇગ્નોર કરો.
કોશિશ તો કરું છું દીકરા, પણ જે નજરે દેખાતું હોય એને ઇગ્નોર કરવું થોડું અઘરું હોય છે. એક વાત કહું દેવેન?
હા.
તું આ સીતા વહુને જરાક સમજાવ ને, એ ક્યારેક થોડુંક વધારે પડતું બોલે છે. મીરા પણ ફરિયાદ કરતી હોય છે અને રડતી હોય છે મારી પાસે. અમારી મજબૂરી છે કે અમે અહીંયા આવીને પડ્યા છીએ, બાકી ક્યારનો ચાલ્યો ગયો હોય.
નહીં કાકા, કોઈ તમારી મજબૂરી નથી. અને આ તમારું ઘર છે, આ બીજા કોઈનું ઘર નથી કે જ્યાં તમે રહ્યો અને તમને મજબૂરી લાગે. તમે જ્યારે આવો અને જેટલું રહેવું હોય ને એટલું રહી શકો છો. અને મને એ પણ ખબર છે કે અત્યારે તમે જે રીતે રહ્યો છો એ તમારા માટે સારી વાત નથી, કારણ કે તમે સેલ્ફ મતલબમાં કોઈની મદદ લઈને કે કોઈની મદદથી જીવો એ તમને નથી ગમતું, મને ખબર છે. પણ અત્યારે પરિસ્થિતિ એવી છે અને પરિસ્થિતિ તમે નથી ઊભી કરી, એ પરિસ્થિતિ ઊભી થઈ છે. તો અમને પણ ખબર છે કે એ પરિસ્થિતિમાંથી બહાર નીકળવા માટે અમારા બધાના સપોર્ટની તમને જરૂર છે. અને કોઈ ના પાડશે ને તો હું એકલો તમારી સાથે ઊભો છું.
મને ખબર છે કે તું અને ભાઈ તો હંમેશા મારી સાથે જ છો. ભાભી પણ ક્યારેય કંઈ નથી બોલતા, પણ આ સીતાને લાગે છે કે અમે આ ઘરમાં આવ્યા ને એ ગમતું નથી. એમને સમજાવ કે અમે અહીંયા વધારે નથી રહેવાના. જેવા અમારા પ્રોબ્લેમનું થોડું સોલ્યુશન મળી જશે એટલે અમે અહીંથી ચાલી જશું.
તમે અત્યારે ખાલી તમારું જ વિચારો, આ બધાનું હું જોઈ લઈશ. અને વાત રહી સીતાની, સીતા સાથે મેં બે ત્રણ વાર આગળ પણ વાત કરી છે, પણ હવે ઘસીને વાત કરીશ કે આ બાબતે કોઈ ચર્ચા કે કોઈ ઝઘડા ઘરમાં ના થાય.
એનો પણ વાંક નથી દીકરા, ગમે તેમ તો એના માટે અમે પારકા જ કહેવાઈએ. ભલે આપણે કુટુંબ છીએ, પણ અલગ થયા પછી પાછા રહેવા આવીએ ને એટલે કોઈ પણ વહુને ન જ ગમે.
જો ઘરના વ્યક્તિઓ આવા દુઃખના સમયમાં કામ નહીં આવે તો ક્યારે આવશે? અને તમારી સાથે જે બન્યું છે એમાં પૈસાથી ને એની કરતાં વધારે છે ને મેન્ટલી તમારી સાથે રહેવું જરૂરી છે. જો તમે એકલા પડી જાઓ ને તો કદાચ એ વિચારોમાં ને વિચારોમાં તમે કંઈક બીજું કંઈક ભરી, એટલે કે છોડો ને એ બધી વાત. હું તમને ખાલી એક એટલું કહેવા માંગુ છું કે
સમજી ગયો, સમજુ છું. તું નથી બોલી શકતો એ પણ સમજુ છું, પણ ચિંતા ન કર. મેં એકવાર જે કર્યું એ બીજી વાર નહીં કરું. મને એ સમયનો મીરાનો રડતો ચહેરો, ભાઈની ચિંતાવાળી આંખો, તમારા બધાનો પ્રેમ નજર સામે આવે છે, એટલે હવે હું એવું કંઈ નહીં કરું. બસ તકલીફ એક જ છે કે તકલીફ દૂર નથી થતી.
સમયની વાત છે. આ સમય એવી વસ્તુ છે ને કે જેમ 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 પસાર થાય છે ને એમ બધી જ વસ્તુ બરાબર થઈ જાય છે. પણ એ સમય જે કાઢવો ને એ નબળા વ્યક્તિનું કામ નથી મિત્ર. એના માટે હિંમતવાન, બળવાન અને આમ સ્ફૂર્તિલા વ્યક્તિનું અને પોઝિટિવ વિચારતા હોય ને એ વ્યક્તિનું કામ છે. અને મને મારા મિત્ર ઉપર ભરોસો છે કે આ જે ચાર પાંચ વાક્ય બોલો ને એ બધું તમારી અંદર છે.
અને કદાચ ન હોય તો પણ મારો એક મિત્ર એટલો સ્ટ્રોંગ છે ને કે ગમે તે પરિસ્થિતિમાં મને હસાવીને જ છોડે છે.
અરે એ તો બધું આપણે પહેલેથી.
કેવું ચાલે છે બીજું કામકાજ તારું?
મસ્ત ચાલે છે, જોરદાર. અત્યારે આપણે આ નવો બિઝનેસ શરૂ કર્યો હતો ને એ પણ રાગે પડી ગયો છે.
સારું.
હું એવું વિચારું છું કે આ તમારા લેણદારો જે બધા તમારી પાસે માગે છે ને એ બધા એકવાર તમારાથી છૂટા પડી જાય ને પછી તમને બિંદાસ માર્કેટમાં ફેરવું. આ ઓલી ફોર વ્હીલ આપણે વૂફ વાળી લીધી છે, આમ કરીને ખોલીને તમારા આમ હાથ ખુલ્લા રાખીને હાલવાનું. અને કોઈ ભડનો દીકરો એમ કે કે પૈસા લેવાના છે એટલે આપણે એને છૂટા ઠોકરા મારતા લઈ લે.
તારી વાતો કંઈક અલગ જ હોય છે.
મજા આવી ને પણ?
મજા આવી, સારું લાગ્યું.
હા, મૂડ ફ્રેશ થઈ જાય. ક્યારેક ક્યારેક બોલાવતા રહ્યો, આપણે સત્સંગ કરીએ. એટલે જુઓ, એવું કઈ હોય પાર્ટી બાર્ટી કરવી હોય તો આ ભત્રીજાને કહી દેજો, તમે તારે ચિંતા બિંતા દૂર કર.
તું દારૂ પીવે છે?
નહીં, એટલે આ તો તમારા માટે, તમે ક્યાં મને, હું તો ખાલી જસ્ટ મજાક કરતો હતો.
એટલે લાગે છે મોટા ભાઈ સાથે થોડીક વાત કરવી પડશે.
નહીં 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 નહીં, એટલે હું ખરેખર મજાક કરતો હતો. આ તો તમે તો હવે મારે મજાક કરવામાં ધ્યાન રાખવું પડશે ને.
હું પણ મજાક જ કરું છું.
હાશ, મિત્ર ડરાવી દીધો.